બોટાદ પોલીસની દાદાગીરી સામે રીક્ષા ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું. સાળંગપુર ગામે રીક્ષા ચાલકોને બોટાદ પીએસઆઈએ બીભત્સ શબ્દો બોલી દાદાગીરી કરી હોવાના આક્ષેપ સાથે રીક્ષા ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. રીક્ષા ચાલકોએ પીએસઆઈની બદલીની માંગ કરી છે. રીક્ષા ચાલકો હડતાલ પર ઉતરી જતા મુસાફરોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા રીક્ષા ચાલકોને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ પણ કરાયા છે.
હવે વિગતમાં એવું છે કે રાતે કાલે 6 વાગે રિક્ષાવાળાના ફોન આવ્યા મારી ઉપર કે દિલીપભાઈ, અહીંયા તમે સાળંગપુર આવી જાઓ, કે વાઘેલા સાહેબ અને રઘુભાઈએ જે રિક્ષાવાળાને ગાળું દીધી છે મન ફાવે તેવી બેન દીકરીઓની. એટલે અમારો કહેવાનો એટલો જ મિનિંગ છે કે ભાઈ, અમે દેશના નાગરિક છીએ કે નહીં, કે આતંકવાદીમાં આવી છે કે જ્યારે હોય ત્યારે કોઈ પણ અધિકારી, કોઈ પણ પોલીસવાળા ગમે એ રિક્ષાવાળાને, બેન દીકરીઓને ગાળું દેવામાં આવે છે અને ગમે ત્યારે ગમે ત્યારે ધક્કા મારી નાખી દેવામાં આવે છે. અમારી માંગ એટલી જ છે કે વાઘેલા સાહેબ અને રઘુભાઈ ઉપર એક્શન લેવામાં આવે. જ્યાં લગીન એ લોકો ઉપર એક્શન લેવામાં નહીં આવે ત્યાં લગીન હડતાલ સમાપ્ત કરવામાં નહીં આવે.